તો ગુડ મોર્નિંગ ભાઈઓ, સવારના વાગી ગયા છે સાડા છ અને હું આજે પણ થોડુંક વોકિંગ અને થોડુંક running કરીને આવી ગયો હું. અને આજે મારો ડે નંબર ફોર છે. જો તમે આગળના વિડીયો ન જોયા હોય તો આપણી યુટ્યુબ ચેનલ છે એમાં પ્લેલિસ્ટ કરેલી છે. એ પ્લેલિસ્ટમાં એક ડે વન, ડે ટુ અને ડે થ્રી એવી રીતે કુલ ત્રણ વિડીયો છે. આજ આપણો day four છે. તમે સિરીઝ જોવી હોય તો જોઈ શકો છો. અને કોઈક મિત્ર હોય જેને આમ પેટ ઓછું કરવું હોય કે પછી અને વેટ લોસ કરવો હોય તો જાતે એની રીતે પોતાની રીતે કેવી રીતે કરીએ કંઈ કંઈ ન ખબર પડતી હોય તો આપણો વિડીયો જોઈને એને થોડુંક આમ અંદરથી એવું થાય, ઉત્સાહ આવે એમ કે આપણે કંઈક કરીએ, આ લોકો કરે તો આપણીથી નહીં થાય એમ. કેમ કે અમે ગામડામાં આવીએ, આપણે અમારી પાસે કંઈ જેમ નથી કે કંઈ નથી એવું બીજું કંઈ વસ્તુ, તો પણ આવી રીતે થોડું થોડું વોકિંગ running કરીને થોડી થોડી એક્સરસાઇઝ કરીને કરી શકીએ એમ. લોકોને પણ થોડુંક મોટિવેશન મળે તો જેને કરવું હોય એ કરી શકે જોઈ જોઈને. એટલા માટે આપણે નોલેજ પર્પઝથી વિડીયો બનાવીએ છીએ. જે લોકોએ ન જોયો હોય એ વિડીયો જોઈ શકે છે. અને પ્લે લિસ્ટમાં ડે વન, ડે ટુ અને ડે થ્રી ત્રણેય વિડીયો હોય. આજનો વિડીયો પણ ડે ફોરનો પણ પ્લે લિસ્ટમાં જ હશે. જો જોવો હોય તો પ્લે લિસ્ટ ખોલજો, નહીં તો એક વિડીયો જે ઉપર આવે એ જોવો હોય તો એ જોજો. અને વિડીયોને વધુને વધુ શેર કરજો જેથી બીજા લોકો સુધી પહોંચી શકે તો એ લોકોને મોટિવેશન મળે અને મને પણ કોઈક કંઈક વ્યૂ આવે તો એમ થાય કે હવે બીજો વિડીયો બનાવું. આ રસ્તામાં સવારમાં આવવાની આ જ એક તકલીફ પડે છે. સામેથી ટ્રેક્ટર આવતા હોય ને એટલે કંટાળો આવે. તો આવી રીતે ટ્રેક્ટર નીકળે ને એટલે આપણે ઊભું રહી જવું પડે. ઊભા ન રહી તો આપણે અત્યારે running કરીને આવતા હોય તો તો ટ્રેક્ટર હારે ક્યાંક અથડામણ થઈ જાય, એની કરતાં ઊભું રહી જવું સારું. એટલા માટે આ આપણે રોડનું હવે બંધ કરીએ. આપણે એક આ ખેતર જોવામાં આવ્યું છે, જે ખેતર આમ તો કોઈ ખેડાણ છે નહીં, આમાં પડતર જ છે, ક્ષારયુક્ત ખેતર છે. જો આમાં થોડી થોડી જગ્યામાં ક્યાંક ક્યાંક કાંટાળા ઝાડવા નથી એવી જગ્યાએ ક્યાંક વોકિંગ running કરે એવું થાય તો આમાં આપણે બે ચાર આંટા મારશું એવો વિચાર આવે છે.
તો ભાઈ હવે આપણે જાવી છીએ માવો ખાવા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હવે ભાઈ હું માવો લઈને આવી ગયો હું અને હવે માવો ખાઈને વિડીયો એડિટ કરવા બેહું હું. અને વિડીયો એડિટ કરીને પહેલાં મારું કામ એવું હોય છે, જો હું માવા લઈને આવી ગયો હું, માવો ખાતા ખાતા વિડીયો એડિટ કરી અને પછી વિડીયો અપલોડ કરીને રાખી દઈશ શેડ્યુલમાં, અને પછી હું મારું કરું કામ જે કંઈ હોય રોજનું, આટા ફેરા કરવું કે વાંચવું કે ગમે તે કરું. હવે એક વાત હું જણાવવા માગું છું કે જે લોકોને નોલેજ ન હોય ને નોલેજ એ મળે, કેમ કે મને નહોતું, મને અત્યારે વિડીયોમાં જોઈને ખબર પડી. તો એ રીતે કે આપણે જે વજન શરીરમાં વજન વધે કે ચરબી થાય એનું મને એટલું જોવામાં જો કે સમજણમાં આવ્યું કે એનું મેન કારણ તો કેલેરીનો બધો ખેલ છે, કે આપણે જેટલી કેલેરી લઈએ ને શરીરમાં એટલી આપણે કેલેરી યુઝ નથી કરતા, ને એના હિસાબે ક્યાંક ને ક્યાંક એ શરીરમાં ચરબી રૂપે જમા થઈ અને પછી આપણો વેઇટ વધે. એવી રીતે રોજને રોજ રોજને રોજ થોડું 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 વધતા વેઇટમાં વધારો થતો હોય ને ચરબીમાં વધારો થતો હોય. તો હું અત્યારે નવરાત્રિ હાલે છે, આજે નવરાત્રિનો ચોથો દિવસ છે, તો તમને બધાને નવરાત્રિની શુભકામના. અને આજ ત્રણ દિવસથી હું કંઈ ખાતો નથી, નવરાત્રિ કરું છું અને આજ ચોથો દિવસ છે. જો નવરાત્રિમાં નવ દિવસ એવી રીતે હું આ કેલેરી પ્રમાણે જોઉં તો મને કંઈ ફેર લાગે તો તમને ચોક્કસપણે કહીશ કે આ સાચી વાત છે કે ખોટું છે કે શું છે, જે હોય તમને હું છેલ્લે જણાવીશ. અને વજન ચેક કરવાનું મેં કીધું હતું પહેલાં વિડીયોમાં અને બીજા વિડીયોમાં પણ કીધું હતું, પણ અત્યારે હાલમાં કન્ડિશન એવી છે ને કે અમારે વજન કાંટો દવાખાનામાં છે અને દવાખાનું ખુલતું નથી. ગુરુવારના દી ખુલ્યું હતું, તો ગુરુવારના દી હું થોડોક વહેલો વહી ગયો હતો, પછી મોડો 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 પછી ગયો નહીં. શુક્રવારે બંધ હતું, શનિવાર બંધ હતું, આજ રવિવાર છે, આજે બંધ છે. હવે કાલે દવાખાનું ખુલે ને એટલે વેટ ચેક કરીને હું તમને જણાવીશ. બસ તો આજના વિડીયો માટે એટલું તો બહુ થઈ ગયું, વધારે તમને જોવું વધારે કંટાળો આવશે, તો રાખીએ અહીંથી આજનો વ્લોગ. તો ભાઈઓ આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. વિડીયો સારો લાગે, ઇન્ફોર્મેટિવ લાગે તો શેર કરજો.